બુલબુલના બચ્ચા જેવી મારી બેનપણી જીથરા ભાભા જેવી હાવ ભોળી ખોવાઈ ગઈ. હવે ક્યાંથી ગોતશી ઘોઘી એને? એ ટીટી ફઈ, શરમાવ શરમાવ જરાક, નનકા છોકરાની જેમ રોવાનું બંધ કરો. અહીંયા જઈશે રાણકાગડી માસી, ક્યાંય નથી ગયા. એ કારી, અહીંયા માથે ક્યાં ચડીને બેઠી છો? ઓચિંતાની બ્રેક લાગશે ને તો હેને આવીને જઈ પડીશ આ શીલાની માથે. અરે ઘોઘી, ટ્રેનમાં કાંઈ થોડી બ્રેક હોય અને એમાં ક્યાં બ્રેક મારવાના છે? તો બુદ્ધિનું પ્રદર્શન કરતી નહીં કાળી, ટ્રેનમાં બ્રેક હોય. આ તો બસ નથી, બસમાં તું આમ સીટ ઉપર ચડીને બેહ જોઈ, 2 મિનિટમાં સીધી હેને અડગોથિયું ખાઈને નીચે આવ, બોલ.
પેલા ચશ્માવાળા બેન, તમારું આઈડી બતાવો.
લે તો ઘોઘી, આ ભાઈને બતાવ તો મોબાઈલમાં આઈડી મારું.
અરે મારી બેન, ઇન્સ્ટા આઈડીનું નથી કહેતો, મારે ઇન્સ્ટામાં તમારું ફ્રેન્ડ નથી થવું. અરે તમારું કોઈ પણ એક આઈડી હોય ને એ ચાલશે, આઈડી પ્રૂફ જોઈશે મારે.
જુઓ તો શીલા ભાભી, ટિકિટ માસ્તર વહી ગયા ને? હા, એ બધાની ટિકિટ ચેક કરીને વહી ગયા હવે. અરે ભૂતના પેટની, તારે ઇન્સ્ટા આઈડી બતાવીને ક્યાં જાવું તું? મને એમ કે ઈ આઈડી માંગતા હશે એટલે મેં ઇન્સ્ટા આઈડી બતાવ્યું. એ હાલો હવે છે ને ઊભા થાય, હવે છે ને કાલુપુર રેલવે સ્ટેશન આવી ગયું, ત્યાંથી પછી આપણે રિક્ષા કરીને વહી જાશી બધે.
હાલો, ચણિયાચોળી લઈ જાઓ, ચણિયાચોળી, નવરાત્રિ માટે સ્પેશિયલ ચણિયાચોળી.
એ ભાઈ, અમાર બધાયને હેને થઈને 10 જોડી ચણિયાચોળી લેવાની છે અને ભેગી બે છત્રી લેવાની છે. કંઈક વ્યાજબી ભાવે જો દઈ દ્યો તો અમે તમારી અહીંયા ચણિયાચોળી જોવા ઊભા રહી, નહીંતર જાય બીજી દુકાને.
હા બેન, પહેલાં તમે છે ને પસંદ તો કરી લ્યો, એ ભાવતાલ થઈ જશે, એ ચિંતા ન કરો તમે.
આ સૌથી પહેલાં જો તો મતલી ટીટી ફઈએ ને આ રાણકાગડી માસીએ સીધી છત્રી જ ઉપાડી લીધી. એ ઘોઘી, આ છત્રી મારે અમેરિકા લઈ જાવી છે. પણ પેલા ભાવતાલ તો કરાવવા દ્યો, પછી છતરીયું ને ચણિયા ચોરીને બધું ઉપાડજો તમને ગમે ને એવું. અત્યારથી છત્રી ઉપાડીને વજન લાગશે, નીચે મૂકી દ્યો. ભાઈ, કંઈક છે ને વ્યાજબી કરી દેજો ચણિયા ચોરીમાં હો. અમે જો આ 10 જોડી પસંદ કરી છે, પછી પોરે અમે છે ને તમારી દુકાને ચણિયા ચોરી લેવા આવ્યા હતા, યાદ છે તમને?
અરે મારી બેન, મેં તો આ વર્ષે જ હજી તો અહીંયા દુકાન નાખી છે.
મદલી, ખબર ન હોય તો ભાંગડા ન વાટતી હોય તો આવી રીતે તારું આવું ને આવું હોય. મને એમ કે હું બોલું તો થોડોક કંઈક ભાવ હે ને ઉતારવામાં વજન રીએ ને.
આ બધાયની ચણિયાચોળી છે ને મેં પેક કરી દીધી છે, આવતા વર્ષે પાછા અહીંયા પધારજો ચણિયાચોળી લેવા.
હા ભાઈ, તમારો ભાવ વ્યાજબી છે ને એટલે અમે પાછા અહીંયા જ ખરીદી કરવા પોર આવશે.
એ આવજો મારી બેનું બધી.
એ હાલો, જેને જે ખાવું હોય ને ફટાફટ ઓર્ડર કરી દ્યો, એટલે છે ને આપણી વસ્તુ મંડે બનવા. મારે છે ને સેન્ડવિચ ખાવી છે, વેજીટેબલ સેન્ડવિચ. મારે પાઉંભાજી, મારે ને કારીને પાણીપુરી, મારે દાબેલી, મારે મંચુરિયન. હાલો ભાઈ, બધાયની છે ને એક એક પ્લેટ બનાવી દ્યો ફટાફટ હો, વાર ન લાગવી જોઈએ. ટીટી ફઈ, છત્રી લઈને હું ફરો છો? પછી હાથ મંડશે દુખવા. અને બીજી છત્રીવાળા ક્યાં ગયા? રાણકાગડી માસી, એને શું ઓર્ડર કર્યો છે? રાણકાગડી તો કઈની નથી દેખાતી. લે, આપણે આ સ્ટ્રીટ ફૂડમાં આવ્યા ને તઈની તો ગાયબ થઈ ગઈ છે. આપણે ચણિયા ચોરી લીધી ત્યાં સુધી તો એ છત્રી લઈને આપણા ભેગી જ હતી. હવે એને ક્યાં ગોતશી? મારી બેનપણી રાણકાગડી ખોવાઈ ગઈ, હવે ક્યાં ગોતશી એને? અમાર બેને હજી તો લગ્ન કરવાની બાકી છે, એને બિચારી ખોવાઈ ગઈ. એ ટીટી ફઈ, રાણકાગડી માસી અહીંયા ક્યાંક જઈશે. રોવાનું બંધ કરો, હારા નથી લાગતા, બધા જોવે છે આજુબાજુ વાળા. અમેરિકા હોય તો તો રાણકાગડી ગમે ત્યાંથી એની ઘરે પહોંચી જાય. અહીંયા ઇન્ડિયામાં આપણા ઘરના એડ્રેસની રાણકાગડીને ખબર નથી. બુલબુલના બચ્ચા જેવી મારી બેનપણી જીથરા ભાભા જેવી હાવ ભોળી ખોવાઈ ગઈ. હવે ક્યાંથી ગોતશી ઘોઘી એને? એ ટીટી ફઈ, શરમાવ શરમાવ જરાક, નનકા છોકરાની જેમ રોવાનું બંધ કરો. અહીંયા જઈશે રાણકાગડી માસી, ક્યાંય નથી ગયા. મદલી, એને ફોન કર અને કે એને સ્ટ્રીટ ફૂડમાં અમે ઊભા છીએ, અહીંયા આવે. હજી તો કાલે મને એમ કહેતી હતી કે લીંબુ મરચાંનો ઉતાર હે ને આપણે સમસાને કરવા જાવો છે, એટલે તારા લગ્ન થઈ જશે. મારી રાણકાગડી બેનપણી ક્યાં ખોવાઈ ગઈ બુલબુલના બચ્ચા જેવી. એ બંધ થાવ હવે, જો આ સામે છત્રી લઈને આવે તમારી બેનપણી, ક્યાંય નથી ગઈ. એ ક્યાં ગુડાઈ ગયા તા રાણકાગડી માસી? ટીટીભાઈ રોઈ રોઈને અડધા થઈ ગયા, જો હજી રોવે છે બિચારા. ટીટી, એમાં રોવાનું થોડું હોય? આયા ને આયા હોય, ક્યાંય હું નહોતી ગઈ. હું તો ગઈ તી અહીંયા આગળ પાણીપુરી મળતી હતી ને અહીંયા ખાવા. પાણીપુરી મને બહુ ભાવે ને એટલે. તારે પાણીપુરી ખાવી હતી તો મારે ખાવી હતી પાણીપુરી. માણા હે તો કહીને તો જાય તો અમને ચિંતા તો ન થાય. એ હાલો, બધાય નાસ્તો કરી લીધો અને રાણકાગડી માસી આવી ગયા અને હવે આપણે ઘર ભેગા થાય અને મમ્મી હાટું હે ને પાર્સલ એ બંધાવતા જાય. બદલી, તારે તાર ઘરને તાર બેન હાટું ને તાર મમ્મી હાટું પાર્સલ બંધાવવું હોય તો બંધાવી લે. શીલા ભાભી, તમે બંધાવી લ્યો. એ હાલો મારા મિત્રો, કેમ છો? અરે મારે ખાસ આજે મારા વ્યુઅર્સ જોડે વાત કરવી છે કે જે હું આ વિડીયો બનાવું છું તે તમને ગમે છે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો અને આગળના વિડીયો મારે કેવા બનાવવા એ મને ખ્યાલ આવે. જો તમને ઘોઘીની કોમેડી ચેનલના વિડીયો ગમતા હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મને રિસ્પોન્સ આપતા રહો, જેથી આવા ને આવા વિડીયો હું બનાવતી રહું અને તમારો સપોર્ટ મળતો રહે. તો સપોર્ટ કરવા બદલ ધન્યવાદ.
આવજો મારા વીવર્સ ને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, મારા વિડીયો તમને કેવા લાગે છે.